Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. પ્રભુનું પવિત્ર વચન આપણી સાથે છે. જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ન શકે, તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ન શકે. હાલેલુયા, પ્રેઝ the lord. પ્રભુમાં આનંદ કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ અને જેમ દિવસે પ્રભુએ આપણું સાંભળ્યું છે, એમ આગળના સમયમાં પણ, સાંજના સમયમાં પણ પ્રભુ આપણી પ્રાર્થનાઓ સાંભળનાર છે એ વિશ્વાસ કરતા રાખતા આગળ વધીએ. Praise the Lord, hallelujah. ખરેખર મિત્રો, જ્યારે આપણે વિશ્વાસ કરીએ છીએ ત્યારે આપણા પર પ્રભુના જ્યારે આપણે વિશ્વાસ કરીએ છીએ ત્યારે પ્રભુના પુષ્કળ, પુષ્કળ અને પુષ્કળ આશીર્વાદથી આપણે ભરાઈ જઈએ છીએ, કેમ કે અવિશ્વાસ જ આપણા આશીર્વાદનો રોકી શકે છે. I mean, praise the Lord. અવિશ્વાસ જ, અવિશ્વાસ એવું કહેવામાં આવે છે કે અવિશ્વાસ એ ઉડતા ફોતરા જેવા છે. બે મનવાળા વ્યક્તિઓ, એમને કશું હાસિલ નથી. એમ અવિશ્વાસોને પણ કંઈ પણ લાભ મળવાનો નથી. થશે કે નહીં થાય એવું ન બોલો, થશે જ. પ્રભુ સારું જ કરશે. આપણે વિચાર્યું છે એના કરતાં પણ વધારે સારું કરશે. ઘણી બધી વાર આપણી દ્રષ્ટિ આપણે ઈચ્છીએ છીએ એ પ્રમાણે હોય, પણ પ્રભુ એમના પ્રમાણે આપવા માંગતા હોય અને એમના પ્રમાણે કરવા માંગતા હોય. અને માટે હંમેશા વિશ્વાસ રાખીએ કે પ્રભુએ હંમેશા સારું અને શ્રેષ્ઠ કર્યું છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. પ્રભુએ હંમેશા તમારા અને અમારા માટે સારું અને સર્વશ્રેષ્ઠ કર્યું છે. તમે અને હું આપણી પૃથ્વી પરની આંખો પ્રમાણે, વિચાર પ્રમાણે કે આપણા આયોજન પ્રમાણે આપણે ઘણી બધી બાબતો જોતા હોય છે અને માટે ઘણીવાર આપણે નિરાશ થઈએ છીએ કે આ શું પ્રભુ, મેં માંગ્યું હતું એવું તો મળ્યું નથી. પણ પ્રભુએ તો પહેલેથી જ આપણા માટે સારું કરી દીધું છે અને સારું કરવાની શરૂઆત કરી છે. હાલેલુયા. અને દેવ હંમેશા આપણા કરતા શ્રેષ્ઠ આપણા માટે વિચારે છે અને આપણા માટે સર્વશ્રેષ્ઠ કરે છે. અને તેઓ મનુષ્ય નથી અને મનુષ્ય સ્વભાવના નથી કે જૂઠું બોલે, બોલીને ફરી જાય. આપણે જાણીએ છીએ, ગણનામાં આપણે વાંચીએ છીએ વાલા મિત્રો. અને માટે તેઓ જેમ આપણે ઈચ્છીએ છીએ અથવા આપણે જેવું વિચારે છે તેવું તે વિચારતા નથી. મારો દાખલો આપો, મારી સાક્ષી, કે જ્યારે એક જમાનામાં હું એવો વ્યક્તિ હતો કે બસ ફરવું ફરવું અને જેમ કહેવાય બીપીએલ, પપ્પાના પૈસા પર લહેર કરવી, હર ફરતું રહેવું, બસ એવું જીવનાર વ્યક્તિ, જેના માટે લોકો એવું કે આનું કશું થવાનું નથી, આનું કંઈ નહીં થાય. અથવા આપણે પણ ઘણા બધા લોકોને જોઈને કહીએ છીએ કે આ માણસનું કશું થશે નહીં. પણ વાલા મિત્રો, તમે જુઓ, આજે હું તમારી સમક્ષ બોલી રહ્યો છું. માણસોની ઈચ્છા હતી કે આ માણસનું કશું નહીં થાય, આ માણસ કોઈ કામનો નથી, અથવા ઈશ્વરનું કામ તો એ કરી જ ના શકે એવું એનું જીવન છે. પણ પ્રભુ બધું બદલી નાખે છે. હાલેલુયા. પ્રભુ પાસે બધું જ છે તમારા માટે ને મારા માટે, કે પળવારમાં બધું બદલી નાખે. ઇમિડિયેટ, વિધિન અ સેકન્ડ, સેકન્ડના બી હજારમાં ભાગમાં તે પળવારમાં આપણા માટે બધું સારું કરી દે, કરી શકે તેવા તેઓ ઈશ્વર છે. Hallelujah, praise the lord. અને માટે પ્રભુ પર ભરોસો રાખીએ, વિશ્વાસ રાખીએ. જ્યાં કશું જ નથી, હગાર એના બાળકને મૂકી દે છે કે હું હવે એને મરતા ન જોઈ શકું, કેમ કે પાણી પણ ખતમ થઈ ગયું છે અને રણમાં હવે એને લાગ્યું કે હવે મારું પતન નિશ્ચિત છે. પણ આકાશમાંથી દૂતે હાક મારી, નહીં, દેવની યોજના હતી એની માટે. અને તેની આંખો ખોલવામાં આવી અને તેણે કૂવો જોયો, તેને પાણી રણમાં મળ્યું. એલિસાના ચાકરની આંખો ખોલવામાં આવી.
અને તેણે આકાશી સૈન્ય જોયું. હાલેલુયા. દમસ્કસના રસ્તા પર બધાએ ઘોઘાટ સાંભળ્યો, પણ સાઉલે પ્રભુ ઈસુનો અવાજ સાંભળ્યો. પ્રભુ, તું કોણ છે? કે છે કે હું ઈસુ છું, જેને તું સતાવે છે. જેમ પિતાએ દાઉદ માટે કહ્યું, મારો મનગમતો માણસ છે, મારો મનગમતો માણસ મને મળી ગયો છે. ત્યાં પણ સાઉલ રાજાની વાત છે. એમ અનાનિયાને કહે છે, આ મારું પસંદ કરેલું પાત્ર છે, મારા લીધે એણે બહુ દુઃખ જોવાના છે. વાલા મિત્રો, ભલે આપણે બહુ સામાન્ય રહ્યા, બહુ સામાન્ય રહ્યા, જગતમાં કોઈ આપણને પૂછતું ના હોય, આપણી કોઈ વિસાત નથી, પણ આપણે આપણા પ્રભુની દ્રષ્ટિમાં મૂલ્યવાન છે. ઘણી ચકલીઓ કરતા. અને થોડી વારમાં બધું બદલી નાખે છે. અત્યારે પણ બદલી નાખશે. બીસો નહીં, ગભરાશો નહીં, નિરાશ ન થશો, હતાશ ન થશો. God will going to bless you, definitely sure. ખચિત પ્રભુ તમારા પક્ષમાં ઊભા રહેશે, તમારી પરિસ્થિતિને બદલશે. મારો વિશ્વાસ છે, દેવામાંથી બહાર કાઢી લેશે, માંદગીમાંથી તંદુરસ્ત કરશે, જીવલેણ રોગોમાંથી સાજાપણું આપશે, આર્થિક પરિસ્થિતિ બદલી નાખશે, જોબ આપશે, બિઝનેસ આશીર્વાદિત થશે, લગ્નનો આશીર્વાદ મળશે, બાળકધનનો આશીર્વાદ મળશે. જે કંઈ દુનિયાની દ્રષ્ટિ પ્રમાણે અશક્ય છે, એ બધું જ હમણાં તમારા અને મારા પ્રભુ મારા અને તમારા માટે કરી શકે એવા છે. પણ વાલા મિત્રો, એટલા માટે ના જતા એમની પાસે, કેમ કે એ બધું કરે છે એટલે ઈશ્વર નથી. યશાયામાં વાંચીએ છે, તમને ને મને ઉત્પન્ન કર્યા છે તેમની સ્તુતિ માટે, તેમની આરાધના માટે. તમને ને મને અલગ કર્યા છે તેમના માટે. તેમણે આપણને તેમના હાથથી બનાવ્યા છે. આપણે માટીની જેમ તેમના હાથમાં છે. હાલેલુયા, પ્રેઝ the lord. બીએ નહીં, ગભરાઈએ નહીં, હતાશ ન થાય, દુઃખી ના થાય, નિરાશ ન થાય.
મરનારની બેનને કહેલા શબ્દોને ફરી એકવાર યાદ કરીએ. જો તું વિશ્વાસ કરશે, જો તું વિશ્વાસ કરશે, કહીએ, જો હું વિશ્વાસ કરીશ તો હું દેવનો મહિમા જોવાનો છું. હું દેવનો મહિમા જોવાની છું. હું દેવનો મહિમા જોવાનો છું. હું જોવાની છું. હાલેલુયા. આપણા પોતાના વિશ્વાસ પ્રમાણે આપણે જીતવાના છે. Praise the Lord. Hallelujah. પ્રાર્થના કરીએ. વહાલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ. અમે તમારો આભાર માનીએ છીએ. અમે તમને thank you કહીએ છીએ. સુંદર સમયને માટે તમારો આભાર માનીએ છીએ. સુંદર તકને માટે આભાર માનીએ છીએ. દિવસની સંભાળને માટે તમારો આભાર માનીએ છીએ. અને પ્રભુ, જ્યાં કંઈ છે પ્રભુ, તમારા લોકો તમારી આગળ એકઠા થયા છે, જે જગ્યાઓ પરથી, ઘરોમાંથી, ઓફિસમાંથી, શોપ પરથી, દુકાન કે બિઝનેસ કરવાની જગ્યા પરથી કોઈ કાર્ય કરતા કરતા સાંભળી રહ્યું છે, જમવાનું બનાવતા પ્રભુ, ઘરકામ કરતા પ્રભુ, તેઓએ ઓડિયો ચાલુ રાખ્યો છે, સાંભળી રહ્યા છે. દરેક જગ્યા પર, દરેક ઘરોમાં, દરેક વ્યક્તિઓને, દરેક ભાઈ બહેનોને, દરેક વૃદ્ધો વડીલોને, જુવાનોને તમે આશીર્વાદ આપો. અને જે કંઈ તેમના હૃદયની ઈચ્છા છે, જે કંઈ તેમના હૃદયની ઈચ્છા છે, એને તમે પૂરી કરો. તેમની જોઈતી અરજો ગરજો તમે પૂરી પાડો. અને પ્રભુ, ખાસ દુખી, હતાશ, નિરાશ, ચિંતિત લોકોની તમે મુલાકાત લો.
પ્રભુ, જેમણે પડતું મૂક્યું છે તેમની મુલાકાત લો. દવાખાનામાં છે, આઈસીયુના બેડ પર છે પ્રભુ, અમારી આ પ્રાર્થના દ્વારા તેઓ સાજા થાય. તમારો જમણો હાથ પ્રભુ તમે તેમના પર રાખજો. વેન્ટિલેટર મશીન પરથી પ્રભુ, ઓક્સિજનના બોટલ પરથી, જીવના રોગના છેલ્લા તબક્કામાંથી પણ તમે તેમને સાજાપણું આપો. અન્ય વિશ્વાસીઓ પર જે એમણે વિશ્વાસ કર્યો છે પ્રભુ, તેમના હકમાં તમે કાર્ય થવા દો અને વિશ્વાસ કરનારા હકમાં પણ તમે કાર્ય થવા દો. દરેક આંખના આંસુઓ આનંદમાં બદલાઈ જાય, તેમનો શોક આનંદમાં બદલાઈ જાય, તેમને દિલાસો મળે પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. અને કોઈ પણ પ્રકારની એવી બાબતો તમારા બાળકો માટે નુકસાનકારક છે, રૂકાવટ રૂપ છે, મેલી વિદ્યા છે, તંત્ર મંત્ર છે, જાદુક્રિયા છે, દુષ્ટ યોજનાઓ છે, શત્રુની ચાલો છે, પ્રભુ ઈસુના નામમાં નાશ પામે. Get out, get lost into the name of Lord Jesus. તમે દરેક પર પ્રભુ તમારો નવો અભિષેક વર્ષાવો. દરેક જગ્યાઓને શુદ્ધ કરો, પવિત્ર કરો. જ્યાં કંઈ તમારા બાળકો રહે છે ત્યાં પ્રભુ એ જગ્યાઓનો કંટ્રોલ તમે રહો, તમે શાંતિ સ્થાપો. તમારા બાળકોને નિર્ભય રાખો, તેમની સેવાઓને આશીર્વાદિત કરો, તેમના બિઝનેસને, તેમના જોબને, તેમને ઉછીનું આપનાર બનાવો પ્રભુ, ઉછીનું લેનાર નહીં. તમે એમને શિર બનાવો પ્રભુ, તમે એમને પૂંછ નહીં. હા પ્રભુ, તમે એમને નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરો પ્રભુ. તેમના ઘરોમાં આશીર્વાદના ઝરા ફૂટી નીકળે પ્રભુ. અને પ્રભુ, તમારો પ્રેમ, આનંદ અને શાંતિ તેમના ઘરોમાં, વિશ્વાસ કરનારા ઘરોમાં સદા સર્વકાળ રાજ કરે. દરેક એવી દુષ્ટ યોજનાઓ તમારા બાળકો અને તેમના કુટુંબીજનો પરથી હમણાં નાશ પામો. ખોરાક અને વસ્ત્ર અને અન્ન પાણી આપો. વ્યસનો, વ્યભિચાર, કુટેવો, ખરાબ બાબતો પ્રભુ ઈસુના નામમાં નાશ પામો. હા પ્રભુ, નાશ પામો એવી પ્રાર્થના કરીએ છીએ.
કોઈ પણ ખરાબ વસ્તુઓ, ખરાબ બાબતો, ખરાબ નશાઓ, ખરાબ આદતો પ્રભુ, ખરાબ લતો તમારા બાળકોને ગુલામ ના બનાવે. જો હોય તો અત્યારે છૂટી જાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ રાજા. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ, જોબનો, બિઝનેસનો આશીર્વાદ આપો, આવકના સાધનોને આશીર્વાદિત કરો. મકાન લઈ શકે, મકાન ખરીદી શકે, વાહન લઈ શકે, સોલાર સિસ્ટમ લઈ શકે પ્રભુ, એવું થવા દો. લોન આપો, નાણાંનો આશીર્વાદ આપો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગી અને વિકલાંગોની પણ તમે સાથે રહો. દરેક લોકોની સેવાઓ આશીર્વાદિત થાય અને અમે બધા ભેગા મળીને ઘણા બધા આત્મા જીતી શકીએ અને દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો એવું થવા દો. તમારા લોકો જેઓ સેવા કરે છે તેમના ઘરોનું તમે ભરણ પોષણ કરજો, તેમનું ગુજરાન ચલાવજો પ્રભુ, તેમના બાળકોને આશીર્વાદિત કરજો પ્રભુ, અને સેવાના અર્થે જે કંઈ તેમને અગત્યતા હોય બધું જ પૂરું પાડજો પ્રભુ. અને કેવળ તમારો મહિમા થાય, તમારી ઈચ્છા પૂરી થાવ પ્રભુ, અને તમારું રાજ્ય વહેલું આવો. હમણાં સુધીમાં થયેલી ભૂલો માફ કરો, રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો અને સવારમાં તમારું ભજન ગાન તેડી લેવું માંગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ આપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.